સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠામાં જળાશયોમાં પાણીનો નહિવત જથ્થો. સાબરકાંઠામાં જળાશયોમાં પાણીનો નહિવત જથ્થો, ત્યારે જિલ્લામાં નહિવત વરસાદને લઈને તળિયા દેખાયા. સરેરાશ છ ટકાથી લઈ ત્રીસ ટકા જેટલો જ જથ્થો છે, ત્યારે હાથમતી અને ગુહાઈ જળાશયોમાં પાણી પહોંચ્યું, ત્યારે ઉપરવાસમાં પાણીની સારી આવક થતા પાણી છોડાયું. તો મહત્વપૂર્ણ સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે. સાબરકાંઠામાં જળાશયોમાં પાણીનો નહિવત જથ્થો જોવા મળ્યો, જ્યાં જિલ્લામાં નહિવત વરસાદને લઈને તળિયા દેખાવા લાગ્યા, ત્યારે સરેરાશ છ ટકાથી ત્રીસ ટકા જેટલો જથ્થો હતો. જ્યાં હાથમતી અને ગુહાઈ જળાશયોમાં પાણી પહોંચ્યું છે, ત્યારે ઉપરવાસમાં પાણીની સારી આવક થતા પાણી છોડાયું.
નર્મદા ડેમના જે ઉપરવાસ છે મધ્યપ્રદેશ અને એનો જે નર્મદાનો અપસ્ટ્રીમ છે, એનું કેચમેન્ટ છે, એમાં ખૂબ વરસાદ થયો છે, સારો ઇન્ફ્લો થયો છે અને શુક્ર શનિની આસપાસ એનું રૂલ લેવલ આવવા માંડ્યું હતું. તો એમાંથી દરવાજા ખોલીને પાણીનું વેસ્ટ થાય એના કરતાં જે એરિયામાં વરસાદ ઓછો પડે છે ત્યાં પાણીની તંગી છે ત્યાં પહોંચાડી શકાય તે માટે અત્યારે પમ્પિંગ ચાલુ કર્યું છે. હાથમતી ડેમમાં ત્રીસ ક્યુસેક ચાલુ થયું છે રવિવારના રોજથી અને ગુહાઈ ડેમમાં પણ રવિવારના રોજથી બ્યાસી ક્યુસેકનો ઇન્ફ્લો.